કૃપા કરી. તો આ જ પ્રકારે દેવશયની એકાદશીની સુંદર કથા આપણને પ્રાપ્ત થાય છે. ધર્મરાજ યુધિષ્ઠિર અને ભગવાન વચ્ચેનો સંવાદ ચાલી રહ્યો છે. ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાનને પ્રશ્ન કરી રહ્યા છે કે હે પ્રભુ, શું ક્યારેય એવું હોઈ શકે કે આપણી આસપાસ રહેલા લોકો જે કોઈ પણ પ્રકારનું પાપ કરે છે, અપરાધ કરે છે, દોષ કરે છે, તેનો દંડ આપણને પણ ભોગવવું પડે છે? અને યદિ આપણે ધર્મ કર્મનું કાર્ય કરતા હોય તો શું ખરેખર એ પાપનો દંડ આપણને પણ મળે છે? અને આ કલયુગી જીવો માટે, કલિકાલના જીવોના કલ્યાણ માટે પ્રભુએ બહુ સુંદર પ્રશ્ન કર્યો. પ્રભુને એનો ઉત્તર દેવામાં પણ ખૂબ આનંદ આવી રહ્યો છે કે અત્યારે એ જ ચાલી રહ્યું છે કે જે કોઈ પણ બીજા વ્યક્તિઓ આપણા જીવનમાં રહેલા હોય અને એ કોઈ પાપ કર્મ કરી રહ્યા હોય, પરંતુ એ આપણા જીવનમાં છે એટલા માટે તેનું દંડ ક્યાંક ને ક્યાંક આપણે પણ ભોગવવું પડે છે. તો તેની જ વ્રત કથા આજે આપણે શ્રવણ કરીએ. ત્યારે પ્રભુ કહે કે બ્રહ્માજીએ નારદજીને જે કથા શ્રવણ કરાવી એ જ કથા હું આપને આજે શ્રવણ કરાવી રહ્યો છું, તો આપે ધ્યાન દઈને શ્રવણ કરો. ત્યારે નારદજીએ પણ આ જ પ્રકારનો એકવાર પ્રશ્ન કર્યો હતો કે કલિકાલના જીવો અપરાધ કરી રહ્યા છે, પરંતુ એમના અપરાધથી શું બીજાને પણ દંડ મળે છે ખરી? ત્યારે બ્રહ્માજી બહુ સુંદર કથા શ્રવણ કરાવી અને એ કથા બહુ સૂક્ષ્મ છે, પરંતુ એ કથાથી શીખ બહુ મોટી લેવા જેવી છે કે એક સમય પ્રાચીન સમયમાં એક સૂર્યવંશી રાજા થયા, રાજા માંધાતા, જે ખૂબ પ્રભાવશાળી, સત્યવાદી અને સદૈવ દાન ધર્મ કરતા રહેતા અને પોતાની પ્રજાનું પાલન પણ ધર્મ કર્મથી કરતા હતા. ધર્મનું પાલન કરતા કરતા પોતાની પ્રજાનું પાલન કરતા હતા, પોતાની પ્રજાનું પાલન પોષણ કરી રહ્યા હતા અને સદૈવ ધર્મમાં જે પણ પ્રકારમાંથી, શાસ્ત્રોમાં જે પણ પ્રકારથી આજ્ઞા બતાવી હોય, ઉપદેશો બતાવ્યા હોય, જે રાજાના કર્તવ્ય બતાવ્યા હોય, એ જ પ્રકારથી પ્રજાનું પાલન પોષણ કરતા, પ્રજા પર કૃપા કરતા, પ્રજાને સદૈવ સુખી રાખતા કે મારી પ્રજા સુખી રહે, સમૃદ્ધિ સંપન્ન રહે, એમને જે પણ જોઈતું હોય એ બધી ઈચ્છાઓ, મનોકામનાઓ એની પૂર્ણ થાય, એમની ઈચ્છાઓની પૂર્તિ થાય, એ બધું વાતની કાળજી રાખવી, ધ્યાન રાખવું એ મારું કર્તવ્ય છે. એક રાજામાં આવા ગુણ હોવા એ બહુ મહત્વનું છે. તો એ રાજા એટલા પ્રભાવશાળી અને સત્યવાદી પણ હતા. એમની સત્યવાદિતાનો ડંકો સમસ્ત રાજ્યમાં વાગતો હતો. સમસ્ત રાજ્યના દરેક પ્રજા, દરેક પ્રજાના મનુષ્યો, વ્યક્તિઓ, એ બધાને એ વાતની જાણ હતી કે અમારા રાજા કેટલા સત્યવાદિતા છે, કેટલા પવિત્ર મન ધરાવનારા છે, કેટલા કર્મનિષ્ઠ છે.
એટલા માટે રાજા માંધાતા એ સદૈવ પોતાની પ્રજાનું કલ્યાણ, પોતાની પ્રજાનું મંગલ સૌ પ્રથમ જોતા હતા. તો એક સમયે એ રાજ્યમાં દુકાળ પડ્યો. હવે રાજા તો ખૂબ ધર્મ કર્મનું કાર્ય કરે, દયા ધર્મ કરે, તો પણ એ રાજ્યમાં દુકાળ પડ્યો કઈ રીતે? હવે રાજાના મનમાં પ્રશ્ન ઉઠે, સંદેહ ઉઠે, શંકા આવે કે હું તો સદૈવ શાસ્ત્રોમાં બતાવ્યા મુજબ જ પ્રજાનું ધ્યાન રાખી રહ્યો છું, રાજાનું કર્તવ્ય નિભાવી રહ્યો છું, તો આ રાજ્યમાં દુકાળ પડવો જ ન જોઈએ. ત્યારે એમના મનમાં અનેક પ્રશ્નો આવે છે, ઘણા વિચાર વિમર્શ કરે છે. એ દુકાળ બહુ લાંબો ચાલ્યો, દુષ્કાળ પડ્યો, તો એ બહુ લાંબો ચાલ્યો. હવે એકાદ મહિના હોય, 2-4 મહિના હોય, તો લોકોએ આગળ પાછળનું બધું બચાવીને રાખ્યું હોય, પોતાની જમાપુંજી હોય, તેનાથી લોકો એ જમાપુંજીનો વ્યય કરીને ભોજન પ્રાપ્ત કરી શકે, અન્ન પ્રાપ્ત કરી શકે. શહેરમાં જઈને અન્નને વેચે તો 2 ગણા પૈસા આપણને પ્રાપ્ત થાય, ધનની પ્રાપ્તિ થાય, આર્થિક સમસ્યાઓનો ઉકેલ આવે. પરંતુ આ દુષ્કાળ તો લગભગ 1 વર્ષથી પણ વધારે, 2-3 વર્ષ સુધી ચાલ્યો, વધારે લાંબો ચાલ્યો. તો હવે લોકો પ્રજા ત્રાહીમામ કરી રહી છે. પ્રજા ત્રાહી ત્રાહી કરીને આજે રાજા પાસે ગઈ છે, રાજાના દરબારમાં ગઈ. અને જ્યારે સમસ્ત પ્રજા રાજાના દરબારમાં પહોંચી, એમને પ્રણામ કર્યા અને રાજાને બધી ફરિયાદ કરી રહ્યા છે કે આજે આપણા રાજ્યમાં દુષ્કાળ પડ્યો છે, તો હવે બધી પ્રજા, સમસ્ત પ્રજા આજે દુખી છે, બધા લોકો આજે દુખી છે, બધા વ્યક્તિઓ દુખી છે. અને જે રાજ્યની પ્રજા દુખી હોય છે, રાજ્યનો રાજા કઈ પ્રકારે પોતાનો ઐશ્વર્યવાન એ બતાવી શકે? તો આજે પ્રજા પ્રશ્ન કરી રહી છે કે હે રાજન, આજે અમારા પર કૃપા કરો, આપ જ હવે કોઈ ઉકેલ કાઢી શકો છો કે હવે આ દુષ્કાળ પડ્યો છે તેના કારણે સમસ્ત પ્રજા મૃત્યુ પામી રહી છે, ઘણા વ્યક્તિઓ મૃત્યુ પામી રહ્યા છે. જે ગામમાં ખેતીવાડી થવી જોઈએ, કૃષિ ઉત્પાદન થવું જોઈએ, બધું બંધ થઈ ગયું છે, વર્ષા થતી નથી, વર્ષા નથી થતી એના કારણે યજ્ઞ હવન આદિ બંધ થઈ ગયા છે. તો આપ અમારા પર કૃપા કરો અને હવે આપ જ કોઈ ઉકેલ કાઢી શકો. તો રાજાને પણ મનમાં વિચાર આવે કે ઘણો સમય થઈ ગયો દુષ્કાળ પડ્યો એને, કોઈ એકાદ 2 મહિના 4 મહિનાની તો વાત છે નહીં. તો હવે મનમાં એ વિચાર કરે અને એમને સંકલ્પ ધારણ કર્યો કે હવે હું વનમાં ઋષિ મુનિઓ પાસે, સંત મુનિજનો પાસે ઉકેલ શોધવા નીકળીશ અને જ્યાં સુધી મને કોઈ ઉપાય નહીં મળે ત્યાં સુધી હું રાજ્યમાં પાછો ફરીશ નહીં. મનમાં એવો સંકલ્પ ધારણ કરી લીધો. રાજા પોતાના અનેક સૈનિકોને લઈને ત્યાં વનમાં નીકળી પડ્યા. અનેક સંત મુનિઓના આશ્રમ પાસેથી પસાર થયા. મનમાં અનેક પ્રકારની શંકાઓ, મનમાં અનેક પ્રકારના સંદેહો કે હવે મારા પ્રશ્નનો ઉકેલ કોણ લાવી શકે? ઘણીવાર આપણને પણ લૌકિકમાં એવા પ્રકારના આપણા જીવનમાં દુઃખ આવે, એવા ગુપ્ત દુઃખ આવે કે આપણે કોઈને કહી પણ ન શકીએ. ગુપ્ત પ્રકારથી આપણે કોઈ મુશ્કેલીમાં ફસાઈ જઈએ.
ત્યારે આપણને કંઈ સમજાય નહીં. આપણા ગુરુને વાત કરીએ, માતા પિતાને વાત કરીએ, ઘરમાં વાત કરીએ, બહારે વાત કરીએ, મિત્રજનોને વાત કરીએ, કુટુંબીજનોને વાત કરીએ, આપણને કંઈ સમજાય નહીં. ઘણીવાર લગભગ બધાના જીવનમાં એવી મૂંઝવણો, એવી મુશ્કેલીઓ આવી શકે, પરંતુ એ સમયે ધૈર્ય રાખીને, પ્રભુ પર શ્રદ્ધા રાખીને, આપણા ઈષ્ટ પર શ્રદ્ધા રાખીને, આપણા ઈષ્ટ પરની આપણી શ્રદ્ધા હલી જાય, આપણી શ્રદ્ધા ડગમગી જાય, આપણી ભક્તિ ડગમગી જાય, તો એક ભક્તિ જ કેવી, એ શ્રદ્ધા જ કેવી. આપણા માતાજી હોય, આપણા સુરાપુરા હોય, આપણા ભગવાન હોય, આપણા પ્રભુ હોય, આપણા ઠાકોરજી હોય, એમના પ્રત્યેની આપણી ભક્તિ એટલી સુદૃઢ હોવી જોઈએ કે વિકટથી વિકટ પરિસ્થિતિઓ આપણા જીવનમાં આવી જાય, પરંતુ આપણે એ વિકટથી વિકટ પરિસ્થિતિઓ પર શંકા ઉત્પન્ન ન થાય કે આ પ્રભુ મને કેવા દિવસો દેખાડે છે, પ્રભુએ મારા જીવનમાં કેવા દિવસો લાવ્યા છે, મેં એવા કયા પાપ કર્યા છે કે મને પ્રભુએ આવા દિવસો આપ્યા. પરંતુ એ પરિસ્થિતિઓમાં પણ આપણે આપણી સુવ્યવસ્થા ન જોઈને આપણે એ પરિસ્થિતિનો ઉકેલ કઈ રીતે શોધવો તેના પર ધ્યાન દેવું જોઈએ. તો આપણા ગુરુજનો પર, આપણા ભગવાન પર, આપણા ઈષ્ટદેવ પર આપણે એટલી શ્રદ્ધા અને એટલો વિશ્વાસ, એટલો સુદૃઢ વિશ્વાસ રાખવો કે જેનાથી આપણે એ વિકટ પરિસ્થિતિઓમાંથી બહાર નીકળી શકીએ અને નીકળીએ છીએ. એટલો ભાવ દ્રઢ હોય તો આપણે એ પરિસ્થિતિઓમાંથી, એ પરિસ્થિતિનો સામનો, એ સંઘર્ષનો સામનો કરીને તેમાંથી બહાર નીકળીએ છીએ. તો રાજાને પણ પોતાના ઈષ્ટ પર એટલો ભરોસો, એટલો વિશ્વાસ, પોતાના ગુરુજન પર એટલો વિશ્વાસ. પરંતુ હવે એ વિશ્વાસ કોના પર દેખાડવો એ વ્યક્તિ શોધી રહ્યા છે. કોઈના પર પણ વિશ્વાસ દેખાડીને કોઈને પણ આપણા જીવનની મુશ્કેલીઓ કહી શકાય નહીં. આપણે પણ જીવનમાં અલગ અલગ વ્યક્તિને અલગ અલગ ખોટું બોલીએ છીએ. એક ખોટું દરેક વ્યક્તિને બોલી શકાય નહીં, એ આપણે મનમાં જાણીએ છીએ. તેવી જ રીતે રાજા પણ શોધી રહ્યા છે. તો રાજા વનમાં જેમ જેમ આગળ વધે છે એમ અંગીરા ઋષિના આશ્રમ સુધી પહોંચે છે. અંગીરા ઋષિના આશ્રમમાં પહોંચે છે ત્યારે અંગીરા ઋષિ તપ કરી રહ્યા છે, પોતાના શિષ્યોને તપનો ભાવાર્થ બતાવી રહ્યા છે. જપ તપ કઈ પ્રકારે કરવું, કરવાથી શું થાય, વરદાન કઈ રીતે પ્રાપ્ત કરવા, તેનો ભાવાર્થ બતાવી રહ્યા છે. અને અંગીરા ઋષિના આશ્રમમાં પહોંચ્યા, ત્યાં પ્રણામ કર્યા, ત્યાં બહાર ઉભા રહીને હવે વિચાર કરી રહ્યા છે. મનમાં સંશય આવ્યો કે આ ઋષિ મુનિ પાસે જાઉં, મારા પ્રશ્નનો ઉકેલ આવશે નહીં આવે, સમય વ્યય થશે, સમય નષ્ટ થશે, તો હું શું કરું? મનમાં પોતાના ગુરુજન, પોતાના ભગવાનનું ધ્યાન ધરે છે અને આશ્રમમાં ભીતર પ્રવેશ કરે છે. ક્યારેય કંઈ જીવનમાં ન સમજાય, પોતાના ગુરુનું સ્મરણ કરો, પોતાના માતા પિતાનું સ્મરણ કરો અથવા પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરો, તત્કાલ આપને એ પરિસ્થિતિઓમાંથી કઈ પ્રકારે નીકળવું તેનો આપણને ઉકેલ પ્રાપ્ત થાય છે. અથવા કોઈ એવો વ્યક્તિ આપણા જીવનમાં ભગવાન મોકલે છે જેના થકી આપણે એ મુશ્કેલીમાંથી નીકળી શકીએ. તો રાજા હવે આશ્રમના ભીતર પ્રવેશ કરે છે, બહાર પ્રતીક્ષા કરે છે કે કઈ પ્રકારે કોઈ સંત મુનિના આશ્રમમાં પ્રવેશ કરવો.
આ અંગીરા ઋષિ એટલે જે બ્રહ્માજીના માનસ પુત્ર છે, સપ્ત ઋષિઓમાં જેમનું પરિગણન કરવામાં આવે છે. બ્રહ્માજીના માનસ પુત્ર છે તો બ્રહ્માજી જેવા જ ગુણો એમનામાં છે. એમને અને બ્રહ્માજીને ભિન્ન ન જાણવા, એ બંને એકબીજાથી જુદા નથી. બંનેમાં સમાન ગુણો છે, બંનેમાં સમાન સામર્થ્ય છે અને બંને સમાન પૂજનીય છે. અંગીરા ઋષિમાં એટલું તેજ, એમના તપનો એટલો પ્રભાવ કે જેના સમક્ષ જેમની ઉપેક્ષામાં અગ્નિનો પ્રભાવ પણ એટલો નથી. અગ્નિ પણ જેમને જોઈને એક ક્ષણ માટે કંપન કરી જાય એવો અંગીરા ઋષિનો તપનો પ્રભાવ હતો. એટલા માટે એમના તપને જોઈને દરેક ઋષિ મુનિઓ પણ ડરતા હતા, ભયભીત થતા હતા. તો હવે રાજાને પણ સ્વાભાવિક છે ડર લાગે, એમની ચર્ચાઓ સાંભળી હોય, એમના સત્સંગમાં એમનું નામ સાંભળ્યું હોય કે અગ્નિને પણ ટક્કર આપે એવા ઋષિ મુનિ હતા. એમની અપેક્ષામાં એમનું તેજ વધારે હતું. ત્યાં ભીતર ગયા, એમને પ્રણામ કર્યા, સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. પોતાની જે સમસ્યા, પોતાની જે મુશ્કેલી છે કહેવાનો પ્રયાસ કરી રહ્યા છે. અંગીરા ઋષિએ એમના કુશલક્ષેમ પૂછ્યા, રાજ્યના કુશલક્ષેમ પૂછ્યા, ત્યાં શું ચાલી રહ્યું છે, બધું કુશળ તો છે ને? અને એમની સમસ્યા લઈને જ આવ્યા હતા. ત્યારે રાજા માંધાતાએ કહ્યું કે હે ગુરુદેવ, હું મારા જીવનમાં જ્યારથી રાજા બન્યો છું, જ્યારથી હું ભાનમાં આવ્યો છું, જ્યારથી મને શાસ્ત્રોક્ત જ્ઞાન પ્રાપ્ત થયું છે, ત્યારથી મેં સદૈવ શાસ્ત્રોક્ત રીતિ રિવાજથી, શાસ્ત્રોક્ત પરંપરાથી જ રાજ્યનું પાલન કર્યું છે, રાજ્યના ધર્મ કર્મનું કાર્ય કર્યું છે અને સમસ્ત પ્રજાને એ જ પ્રકારે સુખી રાખી છે. ક્યારેય કોઈ પ્રજા દુખી થઈ હોય, ક્યારેય કોઈ વ્યક્તિ મારાથી દુખી થયો હોય, ક્યારેય હું મારા કર્તવ્યથી નિષ્ઠ બદ્ધ થયો હોય એવું ક્યારેય બન્યું નથી. હું સદૈવ મારા કર્તવ્યનિષ્ઠ થઈને, મારા કર્તવ્યનું પહેલા રાખીને હું કાર્ય કરું છું, હું સેવાનું કાર્ય કરું છું. તો આજે યદિ ધર્મનું કાર્ય કરવા છતાં પણ, રાજ્યનું કાર્ય કરવા છતાં પણ, આટલા શાસ્ત્રો વાંચ્યા બાદ પણ, આટલું જ્ઞાન પ્રાપ્ત કર્યા બાદ પણ આજે કેમ મારા રાજ્યમાં દુષ્કાળ પડ્યો છે? મને એનો ઉકેલ બતાવો. પહેલા તો મને એનું કારણ બતાવો. મારા જે રાજ્ય કરવાની જે ગતિ છે, મારા રાજ્ય કરવાની જે રીતિ છે, એમાં શું ખોટ પડી ગઈ? ઘણા પ્રશ્નો, ઘણા સંદેહો કરે છે. બધી શંકાઓનું સમાધાન આજે એમને જોઈએ છે. ત્યારે અંગીરા ઋષિ એમને કહે છે કે ઘણીવાર એવું બની શકે કે આપના કોઈ પાપ કર્મ ન હોય, પરંતુ આપના રાજ્યમાં રહેલા જેટલા વ્યક્તિઓ છે, જેટલી પ્રજા છે, તેમાંથી કોઈના પાપ કર્મ હોય, તેનો દંડ કદાચ સમસ્ત પ્રજા ભોગવી રહી હોય, તો એવું હોઈ શકે. ત્યારે રાજાએ પૂછ્યું કે અરે, મારા રાજ્યમાં કોણ છે જેવો આવો ઘોર અપરાધ કરી રહ્યો છે, જે આવો ઘોર દંડનીય અપરાધ કરી રહ્યો છે કે જેનું દંડ આટલા વર્ષથી સમસ્ત પ્રજા ભોગવી રહી છે, સમસ્ત પ્રજા ત્રાહી ત્રાહી કરી રહી છે, બધી પ્રજા દુખી છે? ત્યારે અંગીરા ઋષિએ કહ્યું કે આપના રાજ્યમાં એક શૂદ્ર રહે છે, જે શૂદ્ર વારંવાર તપસ્યા કરે છે. એકવાર તપસ્યામાં લીન થાય, ક્યારે કોઈ આવીને એની તપસ્યા ભંગ કરે, ફરી તપસ્યા કરે, કોઈ આવી એની તપસ્યા ભંગ કરે, ફરી તપસ્યા કરે, એમ અનેકો વાર એને તપસ્યા કરી છે. ભગવાનથી વરદાન પ્રાપ્ત કરવા માટે તપસ્યા કરી રહ્યો છે. તો એ ઘોર અપરાધ છે. શૂદ્ર ક્યારેય બ્રાહ્મણનું કર્તવ્ય ન કરી શકે. આપણા શાસ્ત્રોમાં, આપણા ધર્મમાં એવું વર્ણ વ્યવસ્થા છે. જાતિઓ તો આજથી 500 વર્ષ સુધી પહેલા નીકળી, પરંતુ પહેલા આપણા ધર્મમાં વર્ણ વ્યવસ્થા હતી. જે ચાર વર્ણોની આ સૃષ્ટિ છે, ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશ, કે પ્રભુ ગુણ અને કર્મોનું વિભાજન કરીને તેમને જે પ્રકારના પુણ્ય પ્રદાન કરવા હોય એ પ્રકારના પુણ્ય પ્રદાન કરે છે. કે વ્યક્તિમાં ગુણ અને કર્મ કેવા છે. આપણી ચાર વર્ણની સૃષ્ટિ, બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર, તો એમના કર્તવ્યનું વિભાજન પણ આપણા ધર્મએ બતાવેલું છે. આજે તો બ્રાહ્મણમાં પણ 10 જાતિ છે, દરબારોમાં 10 જાતિ છે, લુહાણામાં 10 જાતિ છે. તો એ બધું પહેલા હતું નહીં. પહેલા તો કેવલ અને કેવલ ચાર વર્ણના વ્યક્તિઓ હતા અને ચારે વર્ણનું વિભાજન પણ એમના ગુણોના આધારે, એમના કર્મોના આધારે કરવામાં આવેલું હતું અને એમને પુણ્યો અને પાપનો આધાર પણ એ જ પ્રકારે પ્રાપ્ત થતો હતો. જેમ કે બ્રાહ્મણનું કર્મ છે વેદ ભણવું અને ભણાવવું, કથાઓ કરવી, જ્ઞાન પ્રદાન કરવું, એ બધું બ્રાહ્મણનું કર્મ છે. ક્ષત્રિયનું કર્મ છે યુદ્ધ લડવા, સમસ્ત રાજ્યનું શાસન કરવું, સમસ્ત રાજ્યની રક્ષા કરવી, સનાતન ધર્મની રક્ષા કરવી, આપણી સંસ્કૃતિની રક્ષા કરવી, એ ક્ષત્રિયોનો ધર્મ છે. ત્યારબાદ વૈશ્યનો ધર્મ કૃષિ પાલન કરવું, કૃષિ ઉત્પાદન કરવું, ખેતીવાડી કરવી, ધંધો વ્યાપાર કરવો, તો એ બધું એમના કર્મોનું વિભાજન પ્રમાણે એમને ગોઠવાયેલું છે. અને શૂદ્રનું કર્મ છે કે આ ત્રણેય જાતિઓની સેવા કરવી, ત્રણેય વર્ણોની સેવા કરવી. એ ત્રણેય વર્ણ જેને ઉચ્ચ માનવામાં આવ્યા છે અને એમના વર્ણ મુતાબિક એમની સેવા કરવી. તો શૂદ્ર ક્યારેય બ્રાહ્મણનું કર્તવ્ય ન નિભાવી શકે, પરંતુ જો એના કર્મ ખરેખર બ્રાહ્મણ જેવા છે તો એ બ્રાહ્મણ કહેવાય શકે. પરંતુ આ શૂદ્ર તો એક માંસાહારી વ્યક્તિ છે, માંસ ભક્ષણ કરનારો વ્યક્તિ આપના રાજ્યમાં તપસ્યા કરી રહ્યો છે, જે ખરેખર ઉચિત નથી, એ અનુચિત છે અને ઘોર અપરાધ છે. અને એ જ અપરાધના કારણે આજે આપની સમસ્ત પ્રજા દુખી છે, આપની અડધી પ્રજા મૃત્યુ પામી ગઈ છે અને આપની પ્રજાને આજે આ દંડ ભોગવવું પડે છે. અને આજે એ જ કારણે આપના રાજ્યમાં દુષ્કાળ પડ્યો છે, અને એક એવો દુષ્કાળ જે કદાચ જન્મો જન્મ સુધી રહેવાનો છે. રાજા તો ખૂબ દુખી થયા કે અરે આમ ના કહો ગુરુદેવ, આમ ના કહો, સમસ્ત પ્રજા આજે ત્રાહી ત્રાહી કરી રહી છે. અગર આપ કહો છો જન્મો જન્મ સુધી આવો દુષ્કાળ રહે તો આ તો રાજ્યનો નાશ થશે, રાજ્યનું પતન નિશ્ચિત છે. આપ એવો કોઈ ઉપાય બતાવો, આપ એવો કોઈ ઉકેલ બતાવો કે જેના થકી એ ઉપાય કરી, એ ઉકેલ કરી અને હું આ મારી રાજ્યને આ દુઃખમાંથી બહાર કાઢી શકું. અંગીરા ઋષિ એક ઉકેલ બતાવે છે કે આપ એક કામ કરો, પોતાના રાજ્યમાં પાછા જાઓ અને એ શૂદ્રનો વધ કરી નાખો. એ શૂદ્ર જે તપસ્યા કરી રહ્યો છે તેનો વધ કરી નાખો, તેનો અપરાધ કોઈને લાગશે નહીં.
રાજા છે, ધર્મ કર્મથી કાર્ય કરનારા છે, મનમાં વિચાર કરે કે શૂદ્ર છે એ તો પછીની વાત, પરંતુ એક નિરપરાધ જીવ છે જેનો કોઈ અપરાધ નથી, તપસ્યા કરવી એનો અપરાધ નથી, જન્મથી શૂદ્ર છે એનો અપરાધ નથી, તો એક નિરપરાધ જીવની હું હત્યા કઈ પ્રકારે કરું? અને એનો હત્યા કરીને મારા રાજ્યને, મારી જે પ્રજા છે એને હું શું પ્રદાન કરું? એ મારાથી શું પ્રેરણા લેશે? આવનારી પેઢી, આવનારી જે નવયુવક પેઢી હશે મારાથી શું પ્રેરણા લેશે? કે આપણને લાગે કે આ વ્યક્તિ ગલત કરી રહ્યો છે, ખોટું કરી રહ્યો છે, એના ધર્મથી વિરુદ્ધ કાર્ય કરી રહ્યો છે, તો શું એની હત્યા કરો, એનું વધ કરો? મારાથી એવી પ્રેરણા લેશે? ત્યારે અંગીરા ઋષિને ઘણો મનમાં વિચાર કરીને મનમાં પ્રશ્ન કર્યો, મનથી જવાબ આપ્યો કે વધ કરવું ન જોઈએ. તો રાજાને એવો મનથી જવાબ આપ્યો. તો રાજાએ અંગીરા ઋષિને કહ્યું કે હે ગુરુદેવ, મારાથી આ કાર્ય નહીં થાય, હું આ નિરપરાધ જીવની હત્યા કરી શકું નહીં, મને કોઈ બીજો ઉપાય બતાવો. અંગીરા ઋષિ કહે કે અગર તમારાથી આ નહીં થાય તો બીજું તમને શું બતાવું? પોતાના રાજ્યમાં પાછા ફરો, પોતાની સમસ્ત પ્રજાને આજે વાસ્તવિકતા છે એ બતાવો, પોતાની પ્રજા કહે એ આપ કાર્ય કરજો. એ કહે કે ના, પ્રજાને પણ કહીને કોઈ ફાયદો નથી, કોઈ લાભ નથી, કેમ કે હું એક રાજા છું, રાજાનું કર્તવ્ય છે પ્રજાનું રક્ષણ કરવું, ક્યારેય પ્રજાનું ભક્ષણ ન કરવું જોઈએ. અને હું તો ખરેખર પ્રજાનું ભક્ષણ થાય એવો હું ઉપાય બતાવવા જવાનો છું. તો કોઈ મારી જે યોગનિષ્ઠ છે, મારી જે કર્મનિષ્ઠ પ્રકારથી હું આજે રાજાનું કર્તવ્ય નિભાવી રહ્યો છું, એ કઈ પ્રકારે લોકો મારાથી પ્રેરણા લેશે? તો હું રાજ્યમાં ઉકેલ શોધ્યા વગર તો પાછો ફરીશ નહીં. ભલે હું ઓર આગળ વનમાં ભટકીશ, બીજા બીજા ઋષિ મુનિઓને હું પ્રશ્ન કરીશ, એમને મારી શંકાનું સમાધાન એમનાથી પામીશ, પરંતુ હું જ્યાં સુધી મારા મનને અનુકૂળ, રાજ્યને અનુકૂળ, રાજ્યની પરિસ્થિતિને અનુકૂળ, ધર્મ કર્મને અનુકૂળ મને જ્યાં સુધી ઉપાય નહીં મળે ત્યાં સુધી હું મારા રાજ્યમાં પાછો ફરીશ નહીં, એવો મેં સંકલ્પ ધારણ કર્યો. ત્યારે અંગીરા ઋષિએ રાજા પર દયા કરી કે આજે રાજા ખરેખર ખૂબ મુશ્કેલીમાં છે, ખૂબ સંકટમાં છે, ઘોર સંકટમાં છે. ત્યારે એમને કહ્યું કે આવનારી જે એકાદશી છે, જે દેવશયની એકાદશી, જેને પદ્મા એકાદશીના નામે પણ આપણે ઓળખીએ છીએ, તો એ એકાદશીનું વ્રત આપ કરો, આપ સમસ્ત પ્રજા સહિત બધાને પણ એ વ્રતનું વિષય સમજાવો, એ વ્રતનું વિધિ વિધાન સમજાવો, અને સમસ્ત પ્રજા સહિત, સમસ્ત સૈનિકો સહિત, સમસ્ત રાજ્ય સહિત આપ એકાદશીનું વ્રત ધારણ કરો. અને વ્રત ધારણ કરવા માત્રથી તત્કાલ આપને પુણ્ય પ્રદાન થશે અને વર્ષા થશે અને આપને જે કોઈ પણ પ્રકારનો દુષ્કાળ આપણા રાજ્યમાં છે એ બધો દુષ્કાળ દૂર થશે, એ બધી કુદરતી આપત્તિઓ વિપત્તિઓ દૂર થશે.
ત્યારે એમને તો આ ઉપાય, એમને આ ઉકેલ બહુ સુંદર લાગ્યો કે મને તો આ ઉપાય બહુ સુંદર લાગ્યો, હવે હું આ ઉપાય કરીશ. ત્યારે એમ કહી રાજા ત્યાંથી પ્રસ્થાન થાય, પોતાના રાજ્યમાં પાછા ફરે. સમસ્ત પ્રજા જ્યાં દરબારમાં બોલાવી અને સમસ્ત પ્રજા ત્યાં ઉપસ્થિત થઈ, ત્યાં બધાને આ ઉપાય કહ્યો અને બધા દેવશયની એકાદશીની આતુરતાપૂર્વક પ્રતીક્ષા કરી રહ્યા છે. બધાના મનમાં એવો ભાવ કે હવે તો થોડા જ દિવસો છે અને થોડા જ દિવસોમાં પ્રભુ કૃપા કરશે અને આપણો આ દુષ્કાળ વયો જશે, આપણો આ દુષ્કાળ છે એ નષ્ટ થશે અને જેવી પહેલા હરિયાળી હરિયાળી હતી એવી જ હરિયાળી ચારે બાજુ થઈ જશે. એટલો બધો પ્રભુ પર વિશ્વાસ છે. તો રાજાને પોતાના ઈષ્ટ પર, પોતાના ગુરુદેવ પર, અંગીરા ઋષિ પર એટલો વિશ્વાસ હતો, એમના કથન પર એટલો વિશ્વાસ હતો. ત્યારે એમને કહ્યું, જ્યારે ખૂબ પ્રતીક્ષા કરી રહ્યા છે તો આજે દેવશયની એકાદશીનો દિવસ આવ્યો. રાજાએ સમસ્ત પ્રજા સહિત દેવશયની એકાદશીનું વ્રત ધારણ કર્યું અને બારસના દિવસે વ્રતનું પારણા કર્યું અને વ્રતનું પારણા કરતા વેત વ્રતનું ફલ પ્રદાન થયું. તત્કાલ વર્ષા થઈ, તત્કાલ ઇન્દ્રદેવ પ્રસન્ન થયા, વર્ષા થઈ, સમસ્ત ખેતીવાડીઓમાં હરિયાળી હરિયાળી થઈ ગઈ અને સમસ્ત પ્રકારથી બધી પ્રજા સુખી થઈ ગઈ, બધી પ્રજામાં પ્રસન્નતા પ્રાપ્ત થઈ. તો આ જ પ્રકારથી આપણા જીવનમાં પણ ઘણીવાર આપણા આસપાસ એવા લોકો હોય, આપણા પરિવારમાં એવા લોકો હોય, આપણા મિત્ર એવા હોય, આપણા પડોશીઓ એવા હોય કે કોઈ પણ આપણા સિવાય આપણા જીવનમાં એવા લોકો હોય કે જેના કારણે, જેના અપરાધના કારણે આપણે પણ કદાચ દંડ ભોગવવું પડે. જેમ આપણે કીચડમાં પગ મૂકીએ અને આપણે ન ચાલતા હોય, આપણે કેવલ ઊભા હોય, પરંતુ આપણે ઊભા તો કીચડમાં છીએ ને, અને આસપાસના લોકો કીચડમાં ચાલતા હોય તો એના છાંટા કોને ઉડવાના છે? આપણને. એના છાંટા આપણને ઉડવાના જ છે, આપણે ઈચ્છીએ કે ના ઈચ્છીએ. હવે છાંટા ઉડ્યા બાદ આપણે બૂમાબૂમ કરીએ, રાડો નાખીએ, અપશબ્દ બોલીએ, અપમાન કરીએ, તો એ આપણો વાંક છે, એ આપણો દોષ છે. પરંતુ એ છાંટા ઉડ્યા બાદ આપણે એ કીચડમાંથી જ હટી જઈએ તો કોઈ આપણને કીચડના છાંટા ઉડાડવા આવવાનું નથી. તો એ જ પ્રકારથી આપણે આપણા જીવનમાં રહેલા લોકોને, એવા લોકોને આપણા જીવનમાં જેમ બને એમ રાખવા કે જેની સંગતિથી આપણે પ્રભુને પ્રાપ્ત કરી શકીએ, જેની સત્સંગતિ આપણને પ્રાપ્ત થાય કે આજે આપણે ભગવાનના ધર્મ કર્મના કાર્યમાં નથી, ધાર્મિક કાર્યોમાં નથી, સત્સંગ શ્રવણ નથી કરવા જતા, પરંતુ મારી સખી એવી છે, મારો મિત્ર એવો છે, મારા પરિવારજનમાં કોઈ એવું છે કે જેના કારણે આજે હું સત્સંગ શ્રવણ કરવા લાગ્યો છું, જેના કારણે આજે મને કીર્તનમાં રસ ઉત્પન્ન થયો છે, મારી જિજ્ઞાસા પ્રભુમાં ઉત્પન્ન થઈ છે. તો એવી સત્સંગતિ ક્યારેય એક ક્ષણની પણ કોઈને પ્રાપ્ત થઈ જાય છે ત્યારે ખરેખર એના જીવનનો ઉદ્ધાર થઈ જાય છે. ખરેખર એના જીવનમાં એટલું કલ્યાણ થાય છે કે પોતે પણ વિચારમાં પડી જાય છે, કેવલ એક ક્ષણની સત્સંગતિ માત્રથી.
તો આ જ પ્રકારથી જે પ્રકારે રાજાને પોતાની પ્રજા પર એટલી અતૂટ શ્રદ્ધા હતી, પોતાના ઈષ્ટ પર અતૂટ શ્રદ્ધા હતી, જેના કારણે આજે એમની મુશ્કેલીનો હલ આવ્યો. તો આ પ્રકારે દેવશયની એકાદશી એ સર્વ પ્રકારથી પાપોનો નાશ કરીને ઉત્તમથી ઉત્તમ ફલ પ્રદાન કરનારી છે. આપણી આસપાસના લોકો રહેલા હોય, જેનાથી કોઈ અપરાધ થતો હોય, જેનો દંડ આપણે ભોગવી રહ્યા હોય, તે દંડને પણ દૂર કરનારી છે. અને મનુષ્યને આ લોકમાં તો પૂજિત કરે જ છે, પરંતુ મનુષ્યને ત્રણેય લોકમાં પૂજ્યવાન બનાવે છે. તો જે મનુષ્ય આ કથા શ્રવણ કરે છે અને શ્રવણ કરાવે છે, એ મનુષ્ય પણ અનેક ગણા.